Mahindra tractor જોઈ રહ્યા છો. કોઈ મિત્રનું સાવ ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવાનું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. સાવ ઓછી કિંમતની અંદર તમને આ Mahindra બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર મળી જશે. ટોટલ જવાબદારી. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક અશોક સિંહનો કોન્ટેક કરો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અશોક સિંહને Mahindra ટ્રેકટર વેચવાનું છે, Mahindra બસો પિચોતેર ડીઆઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર ત્રણના મોડલનું ટ્રેક્ટર. પંખા નવા નાખેલા છે, લાઇટો નવી નાખેલી છે, છત્રી નવી નાખેલી છે, બોનટ વ્હીલ પ્લેટમાં ટચિંગ કરેલું છે. બાકી તમે જોઈ શકો છો, ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic, front brake, steering બધું સારું જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી તમારે ખોટો ધક્કો થાય છે. તો પહેલાં કોન્ટેક કર્યા બાદ રૂબરૂ જજો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં જે નવી નાખી છે અને સીટનું કન્ડિશન પણ સારું છે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરની વાત કરું, ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ અને ચાલીસ હજાર અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી આ Mahindra ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.